સાવલી નગરપાલિકાનો વિકાસ હાલ રસ્તા ઉપર પડેલ ભૂવામાં અને ઉભરાતી ગટરોના દુર્ગંધયુક્ત પાણીમાં થઈ રહ્યો હોય તેવું એક નજરે જોતા જણાઈ આવે છે. વોર્ડ નંબર છમાં ઠેર ઠેર રોડ રસ્તા ઉપર ગટરો ઉભરાતા લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. વોર્ડ નંબર છના સ્થાનિકો દ્વારા સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. વોર્ડ નંબર છના સ્થાનિકોની પ્રાથમિક માંગણી ન સંતોષાઈ તો આવનાર પાલિકાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સાવલી નગરપાલિકા નગરજનોની પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં નિષ્ફળ નીવડી હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
દૂર કરો, દૂર કરો, દૂર કરો. નગરપાલિકા ગંદકી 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 દૂર કરો, દૂર કરો, દૂર કરો. નગરપાલિકા.
દસ પંદર હજાર મહેમાન ચાલશે. મારે બે બે હવે જ કેમ? એ વીડિયો છે મેં મારજો. ચેતનભાઈ એમને શું બતાવો?
હું આવું શહેરે જાઉં.
રેખાનિકેતન આગળ જે ભૂવો પડ્યો છે, બરાબર, તેના જોડે આદર્શ છાત્રાલય તથા છોકરાઓની છાત્રાલય આવેલી છે, બરાબર. તો ત્યાંથી રોજ આવર જવર પબ્લિક, હજાર લોકોનું પબ્લિક ત્યાં આવર જવર કરે છે અને જોડે કન્યા શાળા બી આવેલી છે. તો ત્યાંનું કોઈક નાનું બાળક ત્યાં અંદર પડી જાય તો તેની જિમ્મેદારી કોણ? અમારા વોર્ડ નંબર છનો કોર્પોરેટર રણજીતભાઈ વંજારા, એમને અમે કેટલી વાર રજૂઆત કરી છતાં પણ તેમની દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી. કાલે મારા દાદા ઓફ થઈ ગયા, બરાબર, તો એમાં અમે નાના લઈને ગયા તો ગટરના પાણીમાં રહીને અમે અંદર રહીને ગયા, તો એમના દ્વારા કંઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. અને પાણીનો ટાઈમ બી આ ઇલાકામાં કંઈ નક્કી નથી, એમની મન મન ફાવતા આવે કાં તો ના આવે. અને વરસાદ પડે તો અમારે જવું કરે ગટર સોસાયટીમાં જઈએ તો તેમાં ના પડે અમારે જવાની. અને ગટર ગટરનું પાણી ચોખ્ખું આવતું નહીં, એ તમે કોઈક દાડો ઓટો મારો, એમની કોઈ સમય છે જ નહીં ઓટો મારવાનો. બસ રજૂઆત અમે કેટલી વાર કરી છે, વિડીયોના માધ્યમથી કરી, અરજી આપી, પણ છતાં કશું કામગીરી કરવામાં આવતી નથી એ લોકો દ્વારા.
રજૂઆત કરી તમે? તમારી શું માગણી છે?
અમારી માગણી એ જ છે કે બસ આ વહેલી તકે સારું થઈ જાય તો અમારી આ બધી પ્રજા છે એ બધી શાંતિથી જીવે.
તમારી માગણી જો નહીં સંતોષાય તો?
તો અમે આના દ્વારા હવે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું, કાં તો અમે ધારાસભ્ય શ્રી કેતનભાઈ મહેન્દ્રભાઈ ઇનામદાર જોડે જઈશું.
તમારું નામ?
પરમાર જયેશ વિજયભાઈ.
ગયો છે, પણ એ ત્યાં કોઈ જોવા પણ આવતા નહીં કે કશું નહીં કે કોઈ દેખરેખ રાખતા નહીં. વોર્ડ નંબર છ માં કોઈ પણ આવતા નહીં. રણજીત વંજારા અમારા વોર્ડ નંબરમાં એ છે, પણ એ લોકો કોઈ અહીંયા દેખવા આવતા નહીં. પાછળ કાલે મરણ થયું, પણ એ મરણ ઠાઠરી તઈ અંદર પાણી મેં ઉતરીને લઈ ગયા લોકો. તો એ લોકોને કઈ થોડું તો એમ સુવિધા કરવી જોઈએ ને એમ.
પાણી શાનું નીકળે છે?
પાણી ગટરોનું ઉભરાય છે ને, ગટરો સાફ કરતા નહીં એ લોકો, ગંદુ પાણી.
ગંદુ પાણી.
તો પછી ગંદા પાણી પડીને તો ના લઈ જાય.
તમે રજૂઆત કરી?
રજૂઆત તો કરીએ જ છીએ ને અમે, પણ કોઈ નહીં એમ, કોઈ જોવા હરખા આવતા નહીં અહીંયા.
રજૂઆત કરીને કેટલી વખત વિડીયો ઉતારી.
આજે જે વોટ લઈને ગયા એ ગયા, તારના કોઈ અહીંયા દેખવા તૈયાર નહીં અહીંયા. એવું છે.
જે રસ્તા ઉપર મોટો ભૂવો પડી ગયો, ક્યારે પડી ગયો?
હા, તે છોકરીઓ ભણે છે તો અહીંયા આગળ તે બધાને કાલ ઉઠીને કોઈક છોકરી તો સમજ્યા, પણ કોઈ બાઇક વાળું કે કોઈ ગમે તે ડોશીમાં કે કોઈ ગહેરા કોઈક પડે તો એમાં કોણ જવાબદારી લે? એ તો અમારે તો એવું કે અમારે બધું સુવિધા કરે, અહીંયા આગળ આવે, દેખે,
તમારી શું માગ છે?
ગંદકી સાફ કરી જાય.
ગંદકી સાફ કરે પાછળવાળી હોય, અને આગળ એ પણ રોડ થોડો બનાવે, એવી માગ છે અમારી લોકોની.
તમારી જો માગ સંતોષવામાં નહીં આવે તો શું કરશો?
તો અમે હંગામો કરીશું ને.
છ નંબરમાં અમે પછી
છ નંબરમાં વોર્ડમાં વોટ લેવા આવશે તે દિવસ અમે કોઈનો વોટ મળે નહીં અહીંયા આગળ.
હા, બોર્ડ મારી દઈશું અમે.
બોર્ડ મારી દઈશું તે દિવસ કે અમને અમે કોઈનું વોટ આલીએ નહીં.
તમારું નામ?
મારું નામ રંજનબેન.